નમસ્કાર, welcome to GSTV. દર્શક મિત્રો, આજનું ભારત આઝાદી પછીનું જેટલો પણ વિકાસ થયો છે એ વિકાસમાં કુશળ કેન્દ્રીય નેતાગીરીની બેકબોન જો કોઈ હોય તો ભારતીય વહીવટી સેવા, ઇન્ડિયન એડમિનિસ્ટ્રેટિવ સર્વિસ છે. આઈએએસ, આઈપીએસ, આઈઆરએસથી લઈ અને અનેક બ્રાન્ચીસ છે કે જ્યાં દેશનું ટોચનું બ્રેઇન ભારતની આગામી દિશા અને આગામી જનરેશન્સનો રસ્તો નક્કી કરે છે. આ પોસ્ટ ઉપર કેવો માણસ હોવો જોઈએ કે જે સમયથી પેલે પાર વિચારે, જરૂર પડે તો પોતાના ડિપાર્ટમેન્ટના મિનિસ્ટરને પણ કહી શકે કે આ નિર્ણય બરાબર નથી, અને એ નૈતિકતા અને સ્કોલરશીપના આધારે એવું કહી શકે છે. તમે કેટલા ઉદાહરણ જોશો, સુભાષચંદ્ર બોઝે આઈસીએસ પરીક્ષા પાસ કરી ત્યારથી લઈને ભારતના ઇતિહાસમાં અનેક રાજ્યોમાં અનેક આઈએએસ, આઈપીએસ, આઈઆરએસથી લઈને કેટલાય એવા ઓફિસર્સ થયા છે કે જેમણે આજના ભારતની એક નવી દિશાનો રસ્તો બનાવ્યો છે. તમે મુંબઈના પોલીસ કમિશનર જે એફ રિબેરો જુઓ, ભારતના ચૂંટણી કમિશનર ટી એન શેષાન જુઓ કે જેમણે આટલા બધા સુધારા કર્યા જેના આધારે પ્રમાણમાં ક્રિમિનલ્સ ઓછા આવતા થયા છે એવું કહી શકાય. એટલીસ્ટ એટેમ્પ તો કર્યો. ગુજરાતની વાત કરો તો વીઆરએસ કૌલગી જેવા કેટલાય કુશળ, હાઈએસ્ટ ઇન્ટેગ્રિટી ધરાવતા કેટલા આઈએએસ અધિકારીઓ, આઈપીએસ અધિકારીઓએ ગુજરાતમાં જે કામ કર્યું છે. દોસ્તો, રાષ્ટ્રનો મેપ નક્કી કરનારી ત્રણ ડિસિપ્લિન છે. એક એન્જિનિયરિંગ એટલે કે ટેકનિકલ, બીજી મેડિકલ અને ત્રીજી એડમિનિસ્ટ્રેટિવ સર્વિસ. આ ત્રણ ફિલ્ડ એવા છે કે એક પણ નબળો માણસ, ઘૂસણખોર, લાગવગ્યો કોઈ સંજોગોમાં ચાલે નહીં, કારણ કે નિર્ણય લેવાની અને કંઈક નવું કરવાની એવી શક્તિ, એવા પાવર્સ ધરાવે છે કે જો ખોટો માણસ આવી ગયો તો પોતાને નુકસાન તો કરશે જ, પણ એના હાથ નીચે આવનારો તમામ પ્રદેશ, તમે ડૉક્ટરની વાત કરો તો પેશન્ટ્સ, એન્જિનિયરની વાત કરો તો તમે જેટલા પણ એન્જિનિયરિંગ માર્વેલ્સ છે, બ્રિજથી લઈને ડેમ્સ, ખોટો માણસ જો આવી ગયો, અને એક ભાષામાં કહું કે એક જમ્બો જેટની કોકપીટમાં જેને આવડતું જ ના હોય એવો માણસ પાયલોટના કપડાં પહેરીને બેસી જાય અને બાય ચાન્સ હવામાં ઉડાડી દે, પછી જે થાય અંદર બેઠેલા ચારસો જણાનું, એ ટોપ પોસ્ટ ઉપર બેઠેલા ખોટી રીતે ઘૂસેલા, ખોટા સર્ટિફિકેટ રજૂ કરીને ઘૂસેલા, ખોટા તમામ પ્રકારની શારીરિક તકલીફોના સર્ટિફિકેટ રજૂ કરીને ઘૂસેલા માણસથી જે થાય અને પછી દેશનું જે થાય. અનફોર્ચ્યુનેટલી આવી સિરીઝ ઓફ ઘટનાઓ હમણાં બની રહી છે. પૂજા ખેડકરનો દાખલો તો તાજો છે, હાઇલાઇટ થયો છે, પણ કેટલાય દાખલાઓ એવા છે કે કદાચ પ્રકાશમાં નહીં આવ્યા હોય. બે ઇંચ વરસાદમાં આખું શહેર પાણી ભરાઈને બાનમાં લેવાઈ જાય, એક એનું નાનું ઉદાહરણ છે કે તમે એન્જિનિયરિંગની ટોપ પોસ્ટ ઉપર કેવા માણસને બેસાડ્યો છે. કાં તો પોલિટિકલ પાર્ટીના એફિલિએશનથી બેસાડ્યો છે, કાં નબળી ખોટી ડિગ્રી, અથવા તો પેપર ફોડીને પાસ થયેલો માણસ બેઠો છે. આ તો એક નાનું ઉદાહરણ છે. આને તમે એક મોડેલ ગણો તો દરેક જગ્યાએ જો આવા બેસી જાય તો દેશનું શું થાય? આવા કૌભાંડોથી માત્ર પ્રજા હેરાન થાય છે એટલું નથી, રાષ્ટ્રની પ્રતિષ્ઠા પણ બહાર ખરડાય છે. એક નાનું ઉદાહરણ તમને ખબર હશે કે ફિઝિકલી ચેલેન્જ વ્યક્તિઓ માટે ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપર વ્હીલચેર આસિસ્ટની વ્યવસ્થા હોય છે. દોસ્તો, દુનિયામાં કેટલાક નમૂના જેવા કન્ટ્રીઓ એવા છે કે જે હાથમાં કે પગમાં પ્લાસ્ટર પહેરીને ઉતરે છે અને વ્હીલચેર આસિસ્ટ માંગે છે, જે ઓલરેડી તમે ટિકિટની અંદર રિક્વેસ્ટ નાખી હોય છે. એમાંના કેટલાકના એ લોકો પ્લાસ્ટર બહુ સલુકાઈથી કઢાવીને ચેક કરે છે કે આણે ખરેખર કંઈ વાગ્યું છે કે ઇમિગ્રેશનની કે લાઇનમાં ઊભા ના રહેવા માટે નાટક કર્યું છે. એમાં આપણે પણ છીએ. શરમ આવવી જોઈએ. અને યુપીએસસીના જે કૌભાંડો થઈ રહ્યા છે, જો આ નહીં અટકે, ઉદાહરણરૂપ પગલાં નહીં લેવાય, એને ક્રિમિનલ ઓફેન્સ ગણીને કડકમાં કડક હાથે દાબી દેવામાં નહીં આવે, તો કાલે ઉઠીને દેશનો એક પણ માણસ સલામત નથી. આવું કેમ થઈ રહ્યું છે, કેમ અટકવું જોઈએ અને કેવી રીતે કેટલાક મરજીવાઓ હિંમતભેર અંદર ડૂબકી લગાવીને આવા કૌભાંડોને બહાર લાવે છે? આ આઈ ઓપનર એપિસોડમાં આપણી સાથે આજે ત્રણ મહાનુભાવો ઉપસ્થિત છે. વિજયભાઈ કુંભાર, કે જેમણે પૂજા ખેડકરનો કેસ મહારાષ્ટ્રમાં આરટીઆઈ કરીને ઉજાગર કર્યો, એ આપણી સાથે છે. આપણી સાથે સંતોષસિંહ રાઠોડ, એક્ટિવિસ્ટ છે, ગુજરાતમાં આ પ્રકારના કૌભાંડોને બહાર લાવનાર. રિટાયર્ડ આઈપીએસ એ એમ ચૌહાણ આપણી સાથે છે, કે જેમણે હાઈએસ્ટ ઇન્ટેગ્રિટીથી કામ કર્યું છે. અને એક ખોટો માણસ જ્યારે ટોપ પોસ્ટ ઉપર બેસે છે ત્યારે રિયલ આઈપીએસને કેવું ફીલ થાય છે, એમની પાસેથી સાંભળીશું. સૌથી પહેલા विजय जी, आपका स्वागत है GSTV में।
धन्यवाद, धन्यवाद।
जैसे कि मैंने शुरुआत में बताया, it takes a huge courage to swim against the tide, to unearth such a huge scam. और सबसे पहले तो आपको अभिनंदन कि आपकी वजह से आज ये बात पूरे राष्ट्र में सबके मन में इस तरह उठी है कि आने वाले दिनों में ऐसी कोई घटना बने नहीं। सबसे पहले तो हमारे दर्शक ये जानना चाहेंगे कि आपने कैसे हिम्मत से, कैसे रिसर्च से, कैसे इतने डीप जाकर ये केस को उजागर किया।
ये जानकारी उजागर करने में आरटीआई की तो मदद हो गई है, क्योंकि आरटीआई में जो सेक्शन फोर है उसमें गवर्नमेंट को इतनी इंफॉर्मेशन देनी होती है कि वो लोगों को जानकारी, लोगों को आरटीआई का एप्लीकेशन करना ना पड़े। जब मैंने तो इन लेडी के बारे में कभी सुना नहीं था, कुछ नहीं था, मुझे कुछ पता नहीं था, लेकिन जैसे सोशल मीडिया में खबर आ गई कि उन्होंने जो गाड़ी यूज की वो ऑडी गाड़ी थी और उस पर उन्होंने रेड लैंप लगाया था जो कि अलाउड नहीं है। मैं मैं प्रशा मैं प्रशासन के साथ बहुत सालों से काम कर रहा हूँ। हमने कुछ गुड गवर्नेंस के लिए पीआईएल वगैरह भी फाइल किए, तो मुझे थोड़ी बहुत जानकारी थी कि ऐसे गाड़ी और ऑडी की जैसी गाड़ी और प्राइवेट गाड़ी कोई यूज नहीं कर सकता। अगर कोई आईएएस ऑफिसर ऐसी यूज करता है तो उसने आईएएस का ठीक से ट्रेनिंग नहीं दिया है, ये मेरे मन में आया, क्योंकि जो भी जो कोई भी आईएएस पढ़ता है या वहाँ जो कुछ भी सिखाया जाता है उसमें लाल दिया कौन लगा सकता है, प्राइवेट गाड़ी कौन यूज कर सकता है, इसके बारे में ट्रेनिंग दिया जा दे, दिया जाता है। लेकिन इन लेडी ने वो किया, उस प्राइवेट गाड़ी यूज की, तो मेरे मन में शक हो गया कि ये शायद ठीक, यहाँ कुछ ठीक नहीं दिखाई दे रहा है। तो मैंने यूपीएससी की वेबसाइट पर जाकर पहले देखा तो उनके नाम के सामने ओबीसी और एमडी मल्टीपल डिसीजेस लिखा था। तो मुझे शक हो गया गया, गया कि जिसकी आमदनी साल में आठ लाख है जिसके पेरेंट की, वो ऑडी कैसे यूज कर सकता है। फिर उनके पिताजी इलेक्शन में खड़े थे इसी साल लोकसभा में, तो वहां से जानकारी ली, वहां ईसीआई की वेबसाइट पर उनका एफिडेविट था, एफिडेविट देखा मैंने तो उनकी चालीस करोड़ की संपत्ति थी, उनका एक सौ दस एकड़ जमीन थी, छह फ्लैट थे, छह दुकान जिसका एरिया एक लाख साठ हजार स्क्वायर फुट है वो दुकान थे, डायमंड था, सत्रह लाख का वॉच था। तो मैंने पहला ट्वीट किया इसके ऊपर कि ऐसे आदमी ये ईडब्ल्यूएस में आता ही नहीं, तो इनको सर्टिफिकेट कैसे मिला। और जो मैंने ट्वीट किया उसको करीबन नौ दस लाख लोगों ने देखा। उसके बाद मुझे इसकी ग्रेविटी पता चली और उसके बाद लोग इंफॉर्मेशन देते गए। जो ऑनलाइन इंफॉर्मेशन है, मतलब उनका जो गूगल पर नाम डाला तो उनका कैट का इंफॉर्मेशन मिल गया, बॉम्बे हाईकोर्ट का डिसीजन मिल गया, इसके इंडिया कॉर्पोरेट्स के वेबसाइट पर उनका जो पिताजी का और माताजी का जो बिजनेस थे, मतलब थर्मोवेरिटा कंपनी, उसकी जानकारी मिल गई। उसके बाद उनके जाली सर्टिफिकेट होने की जानकारी मिल गई, उसके बाद राशन कार्ड की मिल गई, उसके बाद उनको एक एक परतें खुलती गई और इन्होंने कितना बड़ा घपला किया ये समझ में आया और फिर ये मीडिया में चलने लगा। और आज हालात ये है कि उनके ऊपर यूपीएससी ने खुद होके एफ आई आर दाखिल किया है। लेकिन ये सब कुछ जो कुछ भी डॉक्यूमेंट्स थे वो पब्लिक डोमेन में थे। सरकारी अधिकारियों का एक काम था कि ये देखना है, विजय कुमार का काम नहीं था। स्क्रूटिनी करना, विजिलेंस रखना, ये सरकार का काम होता है। लेकिन यहाँ गलती से मेरे सामने आ गया और मैंने ये सारा भंडाफोड़ कर दिया। और अभी इससे हिंदुस्तान से और स्टेट परमिशन स्टेट कमीशन से बहुत सारे तकरार आ रहे हैं, बहुत सारी इंफॉर्मेशन मेरे पास आ गई कि बहुत सारे लोगों ने दिव्यांग सर्टिफिकेट, उनका E W S certificate, course certificate, उनका गलत इस्तेमाल करके वो अभी ऑफिस में बैठे हुए हैं। इनके एक एक की परत हम और खोलते जाएंगे।
विजय जी, आपको लगता है कि उनको सिलेक्ट करने वाली पूरी सिस्टम खुद ही एक ऐसी दीमक है? क्योंकि आपको इतना पता चला, आपको इतना पता चला तो लेने वाले को इतना पता नहीं चलता कि क्या हो रहा है?
आपके आवाज ठीक से नहीं आ रही। नहीं, वो उनका पता चलना चाहिए था, इनफैक्ट ये उनका काम था, लेकिन उन्होंने किया नहीं। और वैसे भी कोई आई ए एस ऑफिसर अगर ज्वाइन होता है तो इस सर्विस पर हमारा इतना भरोसा था कि ये देखना, वैसे भी नॉर्मल कंडीशन में मैंने मैं नहीं देखता, अगर ये इनका ये गाड़ी वाला मामला सामने नहीं आता तो ये ऐसा ही चला जाता। और उसके बाद अभी जो इंफॉर्मेशन मिल रही है वो बहुत ही खतरनाक है। बहुत सारे officer state public service commission और U P S C में आज भी काम कर रहे हैं, जिसका धीरे धीरे हम पर्दाफाश करते जाएंगे।
जी जी विजय जी, आपकी बात बिल्कुल सही है, क्योंकि इस तरह घुसने वाले से लेने वाला ज्यादा जिम्मेदार और क्रिमिनल है। और ये
हाँ, देने वाले ज्यादा जिम्मेदार है।
बिल
और ये जो लेडी थी उनका पूरा परिवार, उनके दादाजी तो सर्विस में थे, आई ए एस ऑफिसर नहीं थे, पिताजी पोल्यूशन कंट्रोल बोर्ड में थे, तो इनको ये सारा सिस्टम पता था कहाँ लूपहोल्स है, क्या यूज करना है।
बिल्कुल
और जो देने वाले देने वाले इससे भी ज्यादा खतरनाक है, क्योंकि ये ऐसी लेडी, अगर ऐसे स्टूडेंट्स या ऐसे ऑफिसर गवर्नमेंट में घुस जाते हैं, इंडियन एडमिनिस्ट्रेटिव सर्विस में घुस जाते हैं, तो ये पहले से करप्ट है, उन्होंने करप्ट मार्ग यूज किए। अगर वो आगे जाकर कोई चीफ सेक्रेटरी या भारत की सेक्रेटरी बन गई, चीफ सेक्रेटरी, तो इस देश का क्या हो सकता है आप सोच सकते हैं। जो करप्ट मार्ग से आए वो कभी भी अच्छा काम नहीं करेंगे। तो इससे पहले ही रुक जाना चाहिए था, लेकिन हो सकता है कि अब इस अब इसके आगे कुछ रिफॉर्म्स आएंगे और इन पर कड़क कार्रवाई भी होगी, इनको खुद पर, इनके पेरेंट्स पर, इनको जो डॉक्यूमेंट्स दिए उन पर, और इन डॉक्यूमेंट्स को जिन्होंने अनदेखा किया इन सबको, जिन्होंने मेडिकल सर्टिफिकेट झूठे दिए, एम्स में ने भी झूठे दिए, तो इन सब पर कड़ी कार्रवाई होनी चाहिए, नहीं तो अपना देश खत्म हो जाएगा, देश का एडमिनिस्ट्रेशन खत्म हो जाएगा। ऐसे लोग आएंगे तो फिर जो होगा, जिसको अराजकता हम बोल सकते हैं, ऐसा कुछ माहौल आने वाले कुछ दिनों में दिखाई देगा।
बिल्कुल जी विजय जी, आ, इनको लेने वाले, ऐसा कहा जाता है कि पूरे भारत में सबसे डिफिकल्ट एग्जाम और इंटरव्यू सिविल सर्विसेज के होते हैं, U P S C के। तो जैसे कि मार्क ट्वेन ने कहा है कि you speak up a few words and I will tell you what you are. तो इस तरह की जो है, जब वो कमेटी इंटरव्यू में बैठती है तो सामने वाले कैंडिडेट की जो बॉडी लैंग्वेज है उससे उनको पता चल जाता है। मैं एक छोटा सा एग्जांपल देता हूं कि हमारी जर्नलिज्म की इंस्टीट्यूट में एक स्टूडेंट ने अपने सीवी में लिखा था एम ए विथ इंग्लिश। मैंने उसको बुलाया और दोस्त दो मैंने कुछ उसको लिखवाया, पहला ही शब्द उसने धी लिखा था, टी एच आई। तो मैंने बोला तेरा डिग्री दिखा। सी, ये पहले शब्द से पता चल जाना चाहिए। तो ये तो छोटी बात है, इतनी बड़ी सिस्टम के जो जो आप कहे जाते हैं कि decision makers, it's very shocking. मुझे ऐसा लगता है कि ये तो टिप ऑफ the iceberg है, इनके साथ कौन कौन इन्वॉल्व था वो भी बाहर आएगा।
ये आवाज ठीक से नहीं आ रही, लेकिन एक बात बताना चाहूंगा। जब मैं बारहवीं में था, था उस वक्त की एक बात है कि हमारी मैडम, एक हमारे कॉलेज में एक मैडम थी, साइनाकर नाम था उनका, उन्होंने प्रीलिम पास किया था। तो इत, इतना उनका सत्कार वगैरह होने लगे थे कि हमने भी ठीक है, हमें भी यही एग्जाम देना है करके पचास किलोमीटर दूर जाके किताबें लाई, लेकिन जो किताबें पढ़ी तो हमने छोड़ दिया कि अपने बस की बात नहीं है करके। तो इतना बड़ा एग्जाम ये होता है, इसमें सारे तरीके के जो प्रिकॉशंस लेने चाहिए, लेने लेने लेना जरूरी था, लेकिन इन्होंने नहीं ली और इसका कारण ढूंढना और उन पर कार्रवाई करना बहुत जरूरी है। आपका पूरा ठीक से मुझे मुझे सवाल नहीं सुनाई दिया, इसलिए यही रुकता हूँ।
जी जी विजय जी, बिल्कुल आपसे फिर बात करेंगे। संतोष जी, જે અહીંયા આગળ થયું ગુજરાતમાં તો છાસવારે થાય છે. આ પેપર ફૂટ્યું, પેલું પેપર ફૂટ્યું. અત્યાર સુધી કોન્સ્ટેબલની ભરતીમાં, ક્લાર્કની ભરતીમાં થતું હતું, નીટની પરીક્ષામાં થયું. પેપર ફોડ રાજ્ય તરીકેની આપણી ઇમેજ બની ગઈ છે. અને હવે તો જે જેન્યુઇન માણસ પોતાની રીતે સિલેક્ટ થઈને કામ કરે છે એના પણ તરફ પણ શંકાની નજરે જોવા એવી સ્થિતિ, એટલું બધું ફૂટી રહ્યું છે. તો ગુજરાત પણ આમાં સહેજ પણ પાછળ નથી, અથવા તો એમ કહેવાય કે ગુજરાત આમાં લીડ રહી રહ્યું છે. મધ્યપ્રદેશનું વ્યાપમ કૌભાંડ જુઓ, થી લઈને એક એક કૌભાંડો, તો બીજા કોઈ પણ કૌભાંડ ભાઈ ચાલશે, પણ તમે at least decision making position ઉપર તો ના કરો. ગુજરાતમાં પણ એક આનો લાંબો ઇતિહાસ રહ્યો છે.
બિલકુલ સાચી વાત છે. સૌથી પહેલાં તો હું કુંભારજીને આભાર માનીશ કે એમણે આઈએએસના એટલે કે સિવિલ સર્વિસીસની અંદર પણ એક્ઝામોની અંદર કેવા કેવા ઘપલાઓ હોય છે તે ઉજાગર કર્યું, એટલે સેલ્યુટ સૌથી પહેલાં સર.
હવે સર, તમે જે ગુજરાતની વાત કરી તો જેમ તમે બે વસ્તુઓની જે જિક્ર કર્યો, ગુજરાત અને મધ્યપ્રદેશનો વ્યાપમ અને જે પાછળના જે વર્ષો, તો આ જે કંઈ પણ કૌભાંડો થતા હોય છે એ કૌભાંડોની અંદર શું માત્ર ને માત્ર જે વહીવટી પાંખ હોય છે એ જ જવાબદાર હોય છે? પરંતુ એમની પાછળ રાજકીય પક્ષો, એટલે કે જે પક્ષ પોતે સત્તામાં છે એનું પીઠબળ હોય છે અને એ પીઠબળના જ કારણે આ તમામે તમામ જે કંઈ પણ કૌભાંડો થતા હોય છે. આપણા ગુજરાતની જ જો વાત કરીએ તો ગુજરાતમાં કલ જે કંઈ ગૌણ સેવા પસંદગી મંડળ છે અને જીપી જીપીએસસી, આની જે કંઈ પણ એક્ઝામો જે લેવાઈ બે હજાર પાંચથી લઈને બે હજાર પંદર સુધીની જે ગૌણ સેવા પસંદગી મંડળની જે એક્ઝામો લેવાઈ હતી, કલ્યાણસિંહ ચંપાવત જે ગાંધીનગરના હતા તેમણે પ્રેસ કોન્ફરન્સ કરીને ખુલ્લેઆમ નામ સાથે મંત્રીઓના નામ અને તેમના જે ડીએસઓ હતા એ ડીએસઓના નામ સુદ્ધા સાથે તેમણે જાહેરાત કરી હતી કે આ વ્યક્તિએ આવી આવી રીતે કીધું છે કે તમે માત્ર ને માત્ર ભૂપેન્દ્રસિંહનો બી લખો અને જો તમે બી લખશો તો ઓએમઆર સીટ ભલે એ ઉમેદવાર પોતે કોરે કોરી છોડશે, એ ઉમેદવારને પાસ કરાવડાવવાની જવાબદારી અમારી. એટલે આ એક પ્રકારના કૌભાંડો એમણે અલગ અલગ જે કંઈ પણ જે બની હતી, જેમ કે બે હજાર નવ દસની અંદર વન વિભાગની બીટ નિરીક્ષકની બની હતી કે એક જ જાતિના જે ઉમેદવારો હતા એ લોકો પાસ થયા હતા. આપે ખૂબ જ એક બીજી યાદ કરાવવા જેવી વાત કરી, વ્યાપમની વાત કરી. વ્યાપમ એટલે કે એની અંદર અઢી હજાર જેટલા લોકોની ધરપકડ કરવામાં આવી હતી. ચાલીસથી પચાસ લોકો એવા કે જે લોકો આ વ્યાપમની સાથે જોડાયેલા હતા, એટલે કાં તો એ પોતે વ્યાપમનો ભોગ બન્યા હતા, કાં તો પોતે ઇન્વેસ્ટિગેશન તરીકે હતા. એક નમ્રતા કરીને છોકરી હતી કે જે પોતે વ્યાપમની અંદર એ પોતે ભોગ બની હતી, એની લાશ મળે છે રેલવે ટ્રેક ઉપર, પોલીસ એને દફન વિધિ કરી દે છે કે ભાઈ આ લાશનો કોઈ અતોપતો નથી. એમના ફાધરને મધરને એ કેટલાક સમય પછી ખબર પડે છે કે ભાઈ મારી જે દીકરી છે એને તો લાશ મળી હતી અને એને દફન વિધિ પણ થઈ ગઈ. જે અભિષેક સિંહ કરીને આજ તકના જે પત્રકાર હતા એ પત્રકારનું મર્ડર થઈ ગયું, કારણ કે એ પોતે વ્યાપમનું એ પોતે એનું જે તહેકીકાત હતી તે વ્યાપમની તહેકીકાત કરતા હતા. એટલે આ જે બધી ઘટનાઓ છે તો આ બધી ઘટનાઓ ક્યાંક ને ક્યાંક એ બધું પુરવાર કરે છે કે બે હજારની, કારણ કે એ વખતે ત્યાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર હતી. બે હજારથી જે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર હતી કે તમે ફંડ આપો અને ફંડ આપો તો અમે જે કંઈ પણ જે ઉમેદવાર છે એ ઉમેદવારને પાસ કરી દઈશું. આની અંદર જે સૌથી મોટી વસ્તુ જે હતી એ ઓએમઆર સીટની પદ્ધતિ હતી કે જ્યારે પ્રાથમિક જે પરીક્ષાઓ લેવાતી હતી ઓએમ ઓએમઆર પદ્ધતિથી લેવાતી હતી કે ઓબ્જેક્ટિવ જે હોય ચાર ઓબ્જેક્ટિવો, ચાર ઓબ્જેક્ટિવમાંથી તમારે કોઈ પણ એક ઓબ્જેક્ટિવને પસંદ કરવાનો છે. ઉમેદવારોને કહેવામાં આવતું કે જે પણ ઉમેદવાર અમારી સાથે જે જોડાય, એટલે કે જે આ ભ્રષ્ટાચારમાં ભાગ થવાનો પોતે સ્વીકારે, એટલે કે પૈસા આપવાનું જે લોકો સ્વીકારે એ લોકો પોતાને ઓએમઆર સીટ ખાલી રાખે. ઓએમઆર સીટ એ પરીક્ષા પૂરી થયા બાદ એ લાગતા વળગતા લોકો એ ઓએમઆર સીટ ભરતા હતા. ઓએમઆર સીટની સિસ્ટમની અંદર બે જ દિવસ કે ત્રણ જ દિવસની અંદર સમગ્ર રિઝલ્ટ ડિક્લેર થઈ જાય આ પ્રકારની સિસ્ટમ હતી, કારણ કે એ સીટને માત્ર કોમ્પ્યુટરની અંદર મૂકવાની હોય. છતાં પણ આ સમગ્ર કાવતરું સફળતાપૂર્વક થઈ શકે એટલા માટે થઈને બબ્બેથી ત્રણ ત્રણ મહિના સુધી એ રિઝલ્ટ ડિક્લેર કરવામાં નહોતું આવતું અને આ રીતે સમગ્ર જે ભ્રષ્ટાચાર છે એ ભ્રષ્ટાચાર આચરવામાં આવતો હતો. એટલે સિસ્ટમો બદલાઈ, પહેલાં ડમીકાંડ, પેપર ફોડકાંડ અને હવે આ જાતના કે ખોટા પોતાના જે કંઈ બી દસ્તાવેજો છે દસ્તાવેજોના આધારે પરીક્ષાઓ તમામ ડિપાર્ટમેન્ટ કરે છે. એક પરીક્ષા હમણાં જ ભારતની સૌથી મોટી પરીક્ષા ગઈ છે, એ લોકસભા ઇલેક્શનની ગઈ છે. આને પણ આપણે એક પરીક્ષા તરીકે માની શકીએ, કારણ કે એ પરીક્ષા ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા લે છે અને એ ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની અંદર પણ ઉમેદવારો પણ પોતાના અમુક જે પ્રમાણપત્રો હોય છે મૂકતા હોય છે અને આવું એક પ્રમાણપત્ર પ્રધાનમંત્રીશ્રીએ પણ મૂકેલું છે અને એનો હજી સુધી પ્રમાણ એ ગુજરાત વિદ્યાપીઠ એટલે ગુજરાત યુનિવર્સિટી આપી શકી નથી. એટલે આ આપણા દેશની બલિહારી છે કે પારદર્શકતા નથી.
અને સંતોષસિંહ, બીજું કહું કે આપે કહ્યું કે આ ભાજપના શાસનમાં આટલા થયા.
જી
મારા ખ્યાલથી આપણે ભારતનો ઇતિહાસ જોઈએ તો પોલિટિકલ પાર્ટીઓથી ઉપર તમે કોઈ પણ પાર્ટીની સરકાર હોય, congress હોય કે બીજી કોઈ પણ, આવા કૌભાંડો પ્રિવેલન્ટ છે અને અનફોર્ચ્યુનેટલી બને કોઈ પણ પાર્ટીની સરકાર હોય.
બિલકુલ. એટલે મધ્ય મધ્ય મધ્યપ્રદેશની અંદર પંદર મહિના માટે કોંગ્રેસની સરકાર બની હતી.
આમાં આપણે we have to be very objective. Yeah,
કોંગ્રેસની સરકાર પર પણ એ આક્ષેપ મૂકવામાં આવ્યો કે વ્યાપમ જે કાંડ હતું તેને તે લોકો ઉજાગર કરવા માટે એ સમયમાં કેમ ના કરી શક્યા? તો એમણે એ કારણ આપ્યું કે ભાઈ આ પંદર મહિનાની અંદર અમે અલગ અલગ જે કંઈ બી ફાઇલો હતી એ પુટઅપ કરી, આ તે કર્યું. પણ એ પંદર મહિના કોંગ્રેસને પણ મળ્યા હતા.
સવાલ આમાંથી એ ઉઠે છે કે આટલું મોટું કૌભાંડ થયું ચૌહાણ સાહેબ, એક એવરેજ માણસને ખબર પડે છે કોઈની લાઈફસ્ટાઈલ કે બોડી લેંગ્વેજ કે બિહેવિયર જોઈને કે આ કઈ જગ્યાએ હોય. તો આપણે જ્યારે સ્ટ્રોંગેસ્ટ વિપક્ષની વાત કરીએ છીએ તો જે તે સ્થળે જ્યાં ઘટનાઓ બને છે ત્યાં વિપક્ષ પણ સાવ એકદમ ડલ આઈડલ છે. અને સેકન્ડ થિંગ કે તમે પોતે આઈપીએસ છો ચૌહાણ સાહેબ, આઈપીએસ કે આઈએએસ, આઈઆરએસ, અગેન આઈએફએસ, તમે આઈએફએસમાં પણ એક સરસ નામ યાદ આવે છે. દર્શક મિત્રો, કદાચ તમે એટીઝમાં જો દૂરદર્શન રેગ્યુલર જોતા હો તો ભારતના ટેલિવિઝન ઇતિહાસમાં અંગ્રેજી ન્યૂઝ રીડિંગમાં one of the finest, one of the best news reader ever With British phonetics Ramu Damodaran. Ramu Damodar Ramu દામોદરને IFS pass કર્યું અને પછી એ ફોરેનમાં કેટલાય સિટીમાં એ ભારતના એમ્બેસેડર અત્યારે પણ છે. તો સવાલ એ છે કે એક આ લેવલ છે, આ પ્રકારના લેવલે પહોંચવા માટે માણસે કેટલી મહેનત, કેવું ગજુ કાઢવું પડે છે. ત્યારે એક રિટાયર્ડ આઈપીએસ તરીકે ચૌહાણ સાહેબ, જ્યારે તમે પોતે કઈ તૈયારી કરી હતી, કેટલું અઘરું છે એની વાત કરીને કહેજો કે જ્યાં જે પ્રકારની લાયક વ્યક્તિ જે ખુરશી પર હોવી જોઈએ એના બદલે તદ્દન ખોટો અને જૂઠો માણસ બેસી જાય તો તમને શું ફીલ થાય?
એમાં મને એક જ્વલંત ઉદાહરણ યાદ આવે છે. પોલીસમાં બે, આપણે જે સિવિલ પોલીસ કહેવાય જે તે રાજ્યની, દેશની, એમાં મને એમાં બે વિભાગ હોય છે. એક આર્મ્ડ વિભાગ હોય છે, જેને માત્ર એ આર્મ સેવા એમાં બજવવાની હોય છે, અને એક અનઆર્મ્ડ વિભાગ હોય છે. દાખલા તરીકે એસઆરપી છે, સીઆરપી છે, એ બધા આર્મ્ડ વિભાગ કહેવાય. અને એ જ રીતે પોલીસ સ્ટેશનોમાં પણ અમુક કોન્સ્ટેબલો આર્મમાં હોય છે, અમુક અનાર્મના હોય છે. હવે જનરલી જનરલી નહીં પણ એમ લગભગ દરેક જગ્યાએ જે પોલીસનું કામ જે છે એ એ દાખલા તરીકે કઈ સેક્શન લગાવવી, એફઆઈઆર કઈ રીતે કરવો, ઇન્વેસ્ટિગેશન કઈ રીતે કરવું, એરેસ્ટ માટે શું પ્રોસિજર છે, પછી બીજી જે કોઈ જામીન પોલીસ જે આપે છે એ અને એ બધી પ્રોસિજર એ અનઆર્મના વિભાગના માણસો જે કર્મચારીઓ, પોલીસ કર્મચારીઓ હોય છે એ એ કરતા હોય છે. હવે આપણા ગુજરાતમાં જ એક સીએમ એવા હતા, અને જનરલી દરેક ડિસ્ટ્રિક્ટના જે વડા હોય છે, district S P, district superintendent of police, police અધિક્ષક, એ અનાર્મ્ડ વિભાગના જ હોય છે, અને જે આર્મ્ડ વિભાગના હોય છે એ લોકો એસઆરપીમાં અને એ રીતે હોય છે. તો એક સીએમ જ્યારે આવ્યા ત્યારે એક ડિસ્ટ્રિક્ટમાં એમને આમ અનાર્મ્ડ ડીએસપી જનરલ બધે જ હોય છે, એને બદલે આર્મ ડીએસપી, કારણ કે એમના કોઈ રિલેશનમાં કે એમના ફેવરમાં હતા, તો એમણે પોતાનો ટેન્યોર સીએમ તરીકેનો પણ પૂરો કર્યો. અને આ જે ડીએસપી આર્મ્ડ વિભાગના હતા, જેમને એફઆઈઆર કઈ રીતે કરવો અથવા ઇન્વેસ્ટિગેશન કઈ રીતે કરવું, ધરપકડ કઈ રીતે કરવી એ જેનો ખ્યાલ ન હોય, એ ડિસ્ટ્રિક્ટ એમણે ત્રણ ચાર વર્ષ રેગ્યુલર એમણે ચલાવ્યું. આ આપણો ગુજરાતનો જ એ આઈપીએસનો એ એક દાખલો છે. એ આઈપીએસ પણ નહોતા, જીપીએસ કે જે કંઈ એ હોય, એટલે એસઆરપી કમાન્ડન્ટ હતા અને એમણે આ જિલ્લા વડા તરીકે ફરજ બજાવેલી. આ એક વાત છે. અને બીજી વાત, પોલીસ છે અને જેવી રીતે રેવન્યુ છે એ બહુ અગત્યના સરકારના પહેલાં જ એના એ ખાતા કહેવાય કે જો રેવન્યુ ખાતું બગડ્યું અથવા પોલીસ ખાતું બગડ્યું, અને એમાં ખાસ કરીને તો પોલીસ ખાતા ઉપર ચીનના એક ફિલોસોફર થઈ ગયા. અને જ્યારે આવી વહીવટી સેવાઓ આવે છે, આમ તો આપણે કહીએ છીએ કે ચીનની વસ્તુઓ તકલાદી હોય છે અને તરત તૂટી જાય છે, ભાગી જાય છે, એ ચાલતી નથી. પણ આઈએએસ પ્રકારની સેવા વિશ્વમાં સૌથી પહેલાં કોઈએ શરૂ કરી હોય તો એ ચાઇનામાં શરૂ થયેલી. એને મેન્ડેરિન, એના જે સેક્રેટરીઓ જે છે એને મેન્ડેરિન કહેવામાં આવતા, અને એ વખતની પરીક્ષાઓ જે આઈએએસ પ્રકારની પરીક્ષાઓ ત્યાંથી શરૂઆત થઈ છે ને અત્યાર સુધી એ ચાલે છે, અને આપણે પણ એ જ પદ્ધતિ એમાં અપનાવી છે. આઈએ આઈપીએસમાં એવું છે કે એમાં ફિઝિકલ અને મેન્ટલ બંને પ્રકારનું એમાં કામ હોય છે. તમારી હાઇટ અમુક હોવી જોઈએ, વેઇટ અમુક હોવું જોઈએ, અમુક પ્રકારનું તમને કસરત આવડવી જોઈએ, તરવાનું છે, ઘોડેસવારી છે, ફોટોગ્રાફી છે. ઇવન અમારે તો ટ્રેનિંગ દરમિયાન એવું પણ કહેતા કે કોઈ વખતે નોકરી છૂટી જશે તો આપણે આટલું બધું જે શીખ્યા છીએ, એટલે મજાકમાં અમે પ્રોફેશનરો એકબીજાને કહેતા તો કાં તો કંઈ ફોટોગ્રાફર બની જઈશું અથવા કાં તો આ બીજું કોઈ આ ઘોડેસવારી છે, દાખલા તરીકે ઘોડેસવારી કરીશું અથવા લોકોને શીખવાડીશું, લાઈક that. એટલે આ જે છે, અને તમને જાણીને નવાઈ લાગશે, ઘણા લોકો કહે છે કે આ પેલી પરીક્ષામાં તો રિઝલ્ટ આટલું પોઈન્ટ વન પર્સન્ટ આવે છે, એક ટકા આવે છે. સૌથી વધારેમાં વધારે કડક રિઝલ્ટ આખી દુનિયામાં કોઈ પણ પરીક્ષાનું હોય તો આ સિવિલ સર્વિસ એક્ઝામિનેશનનું છે. આઠથી દસ લાખ ઉમેદવારો હોય છે આજની તારીખ. અમારા ટાઈમમાં બેથી અઢી લાખ આવતા હતા, અને સાતસોથી આઠસો બધી જ અઠ્યાવીસ ત્રીસ પ્રકારની સર્વિસ છે. આઈએએસ, આઈપીએસ, આઈએફએસ એ બધું. આઈએફએસ એટલે ફોરેન, ફોરેસ્ટ સર્વિસ એક અલગ છે, એ પાછી જુદી છે, એને પણ આઈએફએસ જ કહે છે. પણ આ ફોરેન સર્વિસ જે છે, આઈઆરએસ છે, પોસ્ટલ સર્વિસ છે, રેલવેની બે ત્રણ પ્રકારની સર્વિસ છે, પર્સોનલ છે, ટ્રાફિક સર્વિસ છે, બીજી છે.
જી, હમ ઇન્ડિયન ઇન્ફોર્મેશન સર્વિસ.
હા, યસ, જેમાં તો આપણે આ ટીવી અને એ બધું એ આવી જાય છે.
આ હા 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 ચૌહાણ સાહેબ, એક
અને એમાં જસ્ટ જસ્ટ વન મિનિટ, એટલે આઠ લાખમાંથી તમે આઠસો જણને સિલેક્ટ કરો છો, એમાં ગ્રુપ બી સર્વિસ પણ આવી જાય છે.
હા
એટલે એટલે result point zero zero one, દર હજારે એક જ કેન્ડિડેટ સિલેક્ટ થાય છે. એટલે આ વિશ્વની સૌથી વધુમાં વધુ અઘરી એ એ એક્ઝામ, અને એમાં જો આવું પોલમપોલ ચાલે તો પછી તો એને ભગવાન પણ નહીં બચાવી શકે એ દેશને અથવા એ વ્યવસ્થાને.
જી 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 હમ જી ચૌહાણ સાહેબ, આપણે એક બ્રેક માટે રોકાઈએ છીએ અને એટલા માટે જ આ જે સર્વિસ છે એ નો કોમ્પ્રોમાઇઝ સર્વિસ છે, આમાં કોઈ કોમ્પ્રોમાઇઝ ચાલે નહીં.
ચોક્કસ.
દર્શક મિત્રો, હજી પણ કેટલાક પ્રશ્નો છે, બ્રેક પછી મળીએ છીએ.
શંકરસિંહના ટાઈમમાં એક એસઆરપી કમાન્ડન્ટ.
खाता है भारत का और चिंता करता है दूसरे देश का।